As an H R manager, હાલ તમને sachivalayમાં બે કોઈ ધરમૂળથી ફેરફાર કરવાના સૂચવે કે જે તમે પ્રાઇવેટ સેક્ટરમાં કરતા હતા પણ એ ગવર્મેન્ટમાં ઇમ્પ્લિમેન્ટેડ નથી, એવા બે ફેરફારો.
G ma'am. મેમ, સૌથી પહેલાં તો એક વસ્તુ મેં નોટિસ કરેલી છે કે ઇન્ક્રીમેન્ટની જે સિસ્ટમ છે ગવર્મેન્ટમાં એ બધા માટે એક જ પ્રકારની છે.
ઓકે.
તો અગર મને ઓપોર્ચ્યુનિટી મળે છે બદલાવ લાવવાની, તો હું એ પરફોર્મન્સ બેઝ થાય એવા એફર્ટ્સ નાખીશ.
ઓકે.
સેકન્ડ થિંગ, મને ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે જે વર્કિંગ આવર્સ જે હોય છે એમાં પ્રોડક્ટિવિટી એટલી હોતી નથી ગવર્મેન્ટ ઓફિસર્સની, કારણ કે ઘણા બધા ડિસ્ટ્રેક્શન્સ હોય છે, મોટાભાગનો ટાઈમ મિટિંગ્સમાં અને તો ચર્ચામાં વ્યય થતો હોય છે.
ઓકે.
તો હું એ બદલાવ લાવવાની ટ્રાય કરીશ કે એનો ટાઈમ જે છે એ થોડો ઓછો તો થઈ જાય, તો મેઇન કામગીરી ઉપર વધારે ફોકસ થઈ શકે, ચર્ચામાં વધારે પડતો સમય વેસ્ટ ના થાય.
ઓકે.
તો પ્રોડક્ટિવિટી એનાથી વધશે એવું લાગે છે મને.